જો કે ત્યાર પછી ડૉક્ટર જીવરાજ મહેતાએ સક્રિય રાજકારણમાં પ્રવેશ કર્યો. વર્ષ 1946થી 1948 દરમિયાન તેઓ મુંબઈ રાજ્યની ધારાસભાના સભ્ય રહ્યા. વર્ષ 1947માં સ્વતંત્ર ભારતના પ્રથમ પ્રધાનમંડળમાં આરોગ્ય વિભાગના નિયામક તરીકે સેવા આપી. જ્યારે વર્ષ 1948માં સરદાર વલ્લભભાઈ પટેલે વડોદરા રાજ્યના ભારતમાં જોડાણ અંગેની કામગીરી માટે વડોદરાના પ્રથમ દિવાન તરીકે તેમની નિમણૂક કરી. આ એક અત્યંત મહત્વની જવાબદારી હતી. વર્ષ 1949માં તેઓ મુંબઈ રાજ્યના જાહેર બાંધકામ વિભાગના મંત્રી બન્યા અને વર્ષ 1952થી 1960 સુધી મુંબઈ રાજ્યના નાણાં મંત્રી તરીકે તેમણે સેવા આપી. જોકે આ 8 વર્ષનો સમયગાળો તેમના માટે મહત્વનો હતો, જેમાં તેમણે નાણાકીય વ્યવસ્થાપનનો અમૂલ્ય અનુભવ મેળવ્યો. જોકે અનેક ઉતાર ચઢાવ જોયા પછી તેમને 73મા વર્ષમાં પ્રવેશ કરી લીધો હતો, એટલે કે નિવૃત્તિની વય વટાવ્યા પછી પણ તેમણે પોતાનું કામ ચાલુ રાખ્યું હતું. પરંતુ ગુજરાતની સ્થાપનાની સાથે જ કંઈક એવું થવાનું હતું જેની કદાચ તેમણે કલ્પના પણ કરી ન હતી. વાત એવી છે કે એપ્રિલ 1956માં રાજ્ય પુનર્રચના પંચની ભલામણમાં ફેરફાર કરવાનો પ્લાન નક્કી થયો. તે સમયે પંડિત નહેરુ અને અગ્રણીઓ ગુજરાતની રચના કરવાની વાત વિચારતા હતા. તે વખતે મુંબઈમાં મોરારજી દેસાઈના મરીન ડ્રાઈવના આશિયાના નિવાસસ્થાને અગ્રણીઓએ બંધ બારણે ચર્ચા શરૂ કરી. મુખ્યમંત્રી કોને બનાવવા તેને લઈને વિચારણા ચાલી રહી હતી. તે વખતે મુખ્યમંત્રી તરીકે 3 નામની ચર્ચા હતી, જેમાં મોરારજી દેસાઈ, ખંડુભાઈ દેસાઈ અને બળવંતરાય મહેતાનું નામ કેન્દ્ર સ્થાને હતું. જોકે નહેરુ અને અગ્રણીઓની રાજ્ય રચનાની વિચારણાને વળાંક લીધો અને નવેમ્બર 1956માં દ્વિભાષી મુંબઈ થયું. ત્યારબાદ 1960માં ગુજરાતની રચના થતાં ગુજરાતના મુખ્યમંત્રી કોણ બનશે તે પ્રશ્ન ઉદ્ભવ્યો. તે સમયે ખંડુભાઈ અને બળવંતરાયના નામોની વિચારણા કરવામાં આવી, પરંતુ ખંડુભાઈ 1957ની ચૂંટણી ઇન્દુલાલ યાજ્ઞિક સામે હાર્યા હતા અને બળવંતરાય સંસદમાં હતા. તેઓ gujarat વિધાનસભાના સભ્ય ન હતા, જેથી તેઓ પ્રથમ મુખ્યમંત્રી તરીકે પસંદ થાય તો 6 મહિનામાં ચૂંટણી લડીને જીતી બતાવવાનો પડકાર પણ હતો. છેલ્લા મહાગુજરાત આંદોલનના કારણે ચૂંટણીમાં જીત પ્રશ્નાર્થ હતી, જેથી મુખ્યમંત્રીની પસંદગી કરવાનું કામ ખૂબ જ મુશ્કેલરૂપ બન્યું હતું. આખરે દ્વિભાષી મંત્રીમંડળમાં ગુજરાતના પ્રધાનોમાં સૌથી સિનિયર જીવરાજભાઈ પર પસંદગીનો કળશ ઢળ્યો અને તે યોગ્ય પણ સાબિત થયો.